તો ગુજરાત પ્રદેશ ભાજપ કારોબારીનો આજે બીજો દિવસ. આ બેઠકની શરૂઆત હાલના ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના સંબોધનથી થશે. દિવસ દરમિયાન અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. તે ઉપરાંત એક શોક ઠરાવ પણ રજૂ કરવામાં આવશે. આ બેઠકમાં સી આર પાટીલ, મુખ્યમંત્રી bhupendra patel, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, વીર રત્નાકરજી તેમજ બ્રહ્મવિહારી સ્વામી સંબોધન કરશે. આ બેઠકમાં લગભગ ચૌદસોથી વધુ ભાજપના કાર્યકર્તાઓથી લઈ મુખ્યમંત્રી સુધીના તમામ લોકો ઉપસ્થિત રહેશે. તમામ જિલ્લાધ્યક્ષ તો જિલ્લા ઉપાધ્યક્ષ, પ્રદેશ મહામંત્રી, પ્રદેશ મંત્રી તેમજ રાજ્ય કક્ષાના તેમજ કેડી કેબિનેટ કક્ષાના મંત્રીઓમાં ઋષિકેશ પટેલ, રાઘવજી પટેલ, મુકેશભાઈ તેમજ પ્રફુલ્લ પાનસેરિયા પરમાર, પૂર્વ મંત્રીઓના ભૂપેન્દ્રસિંહ ચુડાસમાથી જીતુભાઈ વાઘાણી સહિત રાય રહ્યા. જોકે પૂર્વ મંત્રીમંડળમાંથી પ્રદીપસિંહ જાડેજાની ગેરહાજરી નોંધાઈ હતી, તેમજ પૂર્વ સંગઠન મંત્રી પ્રદીપસિંહ વાઘેલાની પણ ગેરહાજરી દેખાઈ હતી. આ બેઠકમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામને લઈને ચર્ચા કરવામાં આવશે, તેમજ શહેરમાં થયેલા ઘટનાના ઉપર પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. તે ઉપરાંત આગામી સમયમાં નવી રહેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે પણ માનવ મંથન કરવામાં આવશે. આ વિસ્તૃત કારોબારી બેઠકમાં સદસ્યતા અભિયાન, સંગઠન પર્વ અને અન્ય સંગઠનલક્ષી કાર્યક્રમની રૂપરેખા પણ તૈયાર કરવામાં આવશે. તે ઉપરાંત ગુજરાતના હાલના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળના સ્થાન મળતા ખાલી પડેલ ગુજરાત પ્રદેશ અધ્યક્ષના પદ માટે નવા નામની પણ ચર્ચા કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કારોબારી વિસ્તૃત પ્રદેશ કારોબારીની બેઠક જે છે તે બોટાદના સાળંગપુર મંદિર ખાતે જે છે તે યોજાવા જઈ રહી છે. આપ જોઈ શકો છો તમામ લગભગ ચૌદસો જેટલા મંત્રીઓ છે, ધારાસભ્યો છે, કાર્યકર્તાઓ છે, સંસદ સભ્યો છે, તમામ લોકો જે છે તે અહીંયા આ બોટાદ સાળંગપુર બીએપીએસ જે મંદિર ખાતે જે જે કાર્યકારીની જે બેઠક જે છે તે આયોજિત કરવામાં આવી છે તેમાં ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો લગભગ તમામ જે રાજ્ય કક્ષાના મંત્રીઓ, કેન્દ્રીય મંત્રીઓ પણ છે. ગુજરાતના અત્યારના હાલ પ્રદેશ અધ્યક્ષ જે છે સી આર પાટીલ, તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. સાથે જે પૂર્વ જે મંત્રીઓ છે તે પણ તમામ જે લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત છે. આપણે જે ધારાસભ્ય શંભુ પ્રસાદ ટુંડિયા છે, આપણે તેમની સાથે વાતચીત કરીએ. કયા મુખ્ય એજન્ડા હશે આજની વિસ્તૃત કાર્યકારિણીના?
જનરલી કારખાની જે હોય છે એમાં રાજનીતિક પ્રસ્તાવ હોય અને અભિનંદન પ્રસ્તાવ હોય, એ પ્રકારની હોય છે. એ જનરલ જે હોય છે એ પ્રકારે જ છે.
આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મનોમંથન કરવામાં આવશે.
એ બધું વરિષ્ઠ આગેવાનો દ્વારા અમને માર્ગદર્શન મળવાનું છે. જે મંચસ્થ મહાનુભાવો દ્વારા, માન્ય મુખ્યમંત્રીજી, આદરણીય પ્રદેશ અધ્યક્ષજી જે બધાને અમને બધાને માર્ગદર્શન આપે એ મુજબનું આગામી કાર્યક્રમો યોજાશે.
તો એટલે કે ચોક્કસથી આપ જોઈ શકો છો તમામ જે કહી શકાય કે લોકો જે પૂર્વ મંત્રીઓ છે તે તમામ લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, કૌશલ્યાબેન છે, કહી શકાય કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, નીતિનભાઈ પટેલ છે, જીતુભાઈ વાઘાણી છે. તમા અત્યારના હાલના પણ જુઓ તો તમામ જે મંત્રીઓ જે છે, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમામ જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના લગભગ ચૌદસોથી વધુ લોકો જે છે તે આ કાર્યકારિણીની અંદર બેઠકની અંદર ઉપસ્થિત છે. છવ્વીસમાંથી જે પચીસ બેઠકો આવી છે તેને લઈને પણ મનોમંથન જે છે તે આ બેઠકની અંદર જે છે તે કરવામાં આવશે. સાથે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ જે આવી રહી છે તેને લઈને પણ મનોમંથન કરવામાં આવશે. તો હાલના જે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે સી આર પાટીલ, તેમનું જ્યારે અત્યારે કેન્દ્રીય મંત્રી મંડળમાં તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષનું ગુજરાતનું જે પદ ખાલી પડ્યું છે તેના માટે પણ થઈ અને જે આ આ બેઠકની અંદર કદાચ મનોમંથન કરવામાં આવે તેવી શક્યતાઓ જે છે તે સેવાઈ રહી છે અને આ જે બેઠક છે તે કદાચ ગેમ ચેન્જર બની શકે તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાહુલ, Indianews, Botad.